પાટણના સમી તાલુકાના સ્વદ ગામે જમીન કૌભાંડની ઘટના સામે આવી છે. ઊંઝા અને હારીજના બિલ્ડરે ખોટા દસ્તાવેજ બનાવી 300 વીઘાથી વધુની જમીન કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. બિલ્ડરે જમીન હયાત હોવા છતાં બીજાના નામે કરી અને કૌભાંડ કરવામાં આવ્યું છે. બિલ્ડર અને હારીજ રજિસ્ટ્રાર કચેરીની કર્મચારીઓની સંડોવણી હોવાના પણ આક્ષેપ છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 વર્ષથી સ્વદ ગામે ખેડૂત પરિવારનો દીકરો કૌભાંડ સામે સતત લડત આપી રહ્યો છે. જમીન માફિયાઓ પાસેથી જમીન પરત મેળવવા કલેક્ટર કચેરી કોર્ટની રાહ પકડી છે, ત્યારે કલેક્ટર કચેરી તરફથી સ્ટે આપવામાં આવતા ગરીબ પરિવારોની જમીન હાલ બચી છે, તો કોર્ટમાં પણ જમીન પરત લેવા કેસ દાખલ કરતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે.
પપ્પાની જે જમીન આવેલી હતી અને મારા કાકાની બંને સંયુક્ત જમીન છે. ગામ તારોડાની સીમમાં સર્વે નંબર 378. આજથી લગભગ 12-14 વર્ષ પહેલાં ખાલી 100 રૂપિયાના સ્ટેમ્પ ઉપર મારા પપ્પાનું વારસદાર પેઢીનામું જે એટલે કે પાવર ઓફ પેટર્નિંગ બનાવીને બારોબાર ઊંઝાના પટેલો છે અને એક છે સાક્ષીમાં કાંતિલાલ મનસાલાલ પટેલ અને ઠાકોર છે મંગાજી વિરાજી, એમના નામનું 100 રૂપિયાનું પાવર ઓફ એટર્ની ખોટું કોઈ ખોટા આઈડી કાર્ડ લગાવ્યા વગર બારોબાર જમીન અમારી વેચી મારી છે. નથી એમાં મારા પપ્પાની સહી કે નહીં સંમતિ, છતાં સબ રજિસ્ટ્રાર કચેરી હારીજ જે તે વખતે લાગતી એમને દસ્તાવેજ મંજૂર કર્યો છે અને નોંધ બી મંજૂર પ્રમાણિત કરી દીધી.
તારોડા ગામની જમીન હતી. કોંતી મનસાએ મારા કંઈ અંગૂઠો કરાયો, બીજું કોઈ આમાં હું જાણતો નથી.
કોઈ પૈસા પૈસા આલ્યા નહીં તમને?
ના,
એ પછી મળ્યા છે ભાઈ? કોણ ગયા કાકો?
એ તો હમું તો મળ્યો જ નહીં. આ ભાઈનો આજ હું 15 દાડા પાટણ ફર્યો પણ મારા હાથમાં જ નહીં આવ્યો.
બરાબર. શું નામ હતું એનું?
કોંતી મનસા.
ક્યાં રહેતો હતો આમ પહેલો?
પ્યાલો હારી જતો, પછી પાટણ આવ્યો.
હમ
પાટણ આવીને પછી જમીન ફૂલશે ધીરે રસ્તા રાખી દીધી.
હમ એ આવું જ કરે છે એમ ધંધા આવા જ કરે.
હા, એટલે ધંધા આ એના ધંધા દાદા.
મારી સાથે આ કોંતીલાલે ચીટિંગ કર્યું એવું કેવું છે ને તમારું?
હા,
આ જે કાગળમાં કરાવ્યું તમે લખીને આલ્યું સામે પાર્ટીને, બરાબર. કોંતીલાલ આ બધું કર્યું છે એમ ને?
કોંતી.